નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજથી બસો પંદર વર્ષ પૂર્વે પોષી પૂર્ણિમાના પવિત્ર અને ઐતિહાસિક દિને ડભાણમાં વિશ્વશાંતિ મહાવિષ્ણુયાગ કરીને ભગવાન સ્વામિનારાયણે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપી હતી. તે પ્રસંગની અપૂર્વ સ્મૃતિ રૂપે તારીખ ત્રણ જાન્યુઆરી શનિવારના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાવન ઉપસ્થિતિમાં વિશ્વશાંતિ સત્સંગ દીક્ષા મહાયાગનું આયોજન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, શાહીબાગ સામે યોગીજી મહારાજ હોસ્પિટલ ગ્રાઉન્ડમાં પ્રમુખ વાટિકા ખાતે કરવામાં આવ્યું હતું. આ વિશ્વશાંતિ સત્સંગ દીક્ષા મહાયાગમાં જુદા જુદા મંડપમ બનાવવામાં આવ્યા હતા, જેવા કે ગુણાતીતાનંદ મંડપમ, ભગતજી મહારાજ મંડપમ, શાસ્ત્રીજી મહારાજ મંડપમ, યોગીજી મહારાજ મંડપમ, પ્રમુખ સ્વામી મહારાજ મંડપમ તેમજ મહંત સ્વામી મહારાજ મંડપમ. આ તમામ મંડપોમાં કુલ મળીને ચારસો જેટલા થનકુંડમાં આશરે બાર હજારથી વધુ વ્યક્તિઓએ યજ્ઞકુંડમાં આહુતિ આપવાનો અવસર પ્રાપ્ત કર્યો હતો, જેમાં આશરે પાંચ લાખથી વધુ હોમાત્મક દ્રવ્યોથી અર્થ તેમજ પચાસ લાખથી વધુ મંત્રોની આહુતિ આપવામાં આવી હતી. વિવિધ પ્રસંગો તથા નિમિત્ત અર્થે જેવા કે નૂતન લગ્ન પ્રસંગ, માતૃ પિતૃ મોક્ષાર્થે, તન મન ધન સમૃદ્ધિ, પ્રગટ ગુરુહરિ પ્રસન્નતા, યજ્ઞોપવિત ધારણ, માનસિક સ્થિરતા વગેરે માટે હજારો યજમાન હરિભક્તો, ભાવિકો આ યજ્ઞવિધિમાં જોડાયા હતા. આત્મન ફાઉન્ડેશન દ્વારા રેવા ગ્રામ સેવા સંકુલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ડોક્ટર વૈશાલી અને નંદકિશોર કુમાવતના દીકરા વિવાનનો બર્થ ડે હતો. કેક કાપવી, હોટલમાં પાર્ટી કરવી એવું ન કરતા એમણે બાળકો સાથે બર્થ ડે ઉજવવાનું પસંદ કર્યું હતું. રેવા ગ્રામ નજીકના પ્રતાપનગરની બે સરકારી શાળાના અંદાજે પંચોતેર જેટલા બાળકો વિવાનના બર્થ ડેની ઉજવણીમાં જોડાયા હતા. બાળકોને રંગીન ફુગ્ગા, બર્થ ડે કેપ, રંગીન માસ્ક અને ચોકલેટ ભેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે બાળકોને જનરલ નોલેજ, ગણિત, રસપ્રદ જાણવા જેવા પ્રશ્નોની ક્વિઝ, પ્રશ્નોત્તરી કરી સાચા જવાબ આપનાર બાળકોને ઇનામ ભેટ આપવામાં આવ્યા હતા. જીવનમાં આગળ વધવા, એકાગ્રતાથી અભ્યાસ કરવા માટેની સહજ રીતે પ્રેરક વાતો કરવામાં આવી હતી. પ્રશ્નોત્તરી પ્રજ્ઞા પટેલ, ડોક્ટર વૈશાલી કુમાવત, ડોક્ટર નંદકિશોર કુમાવત અને ડોક્ટર નિમેશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. બાળકોને સંગીત ખુરશી રમાડવામાં આવી હતી. આ નિમિત્તે અમદાવાદના જાણીતા ડોક્ટર્સ અને મિત્રો જોડાયા હતા. બાળકો સાથે સારા આરોગ્ય, સ્વચ્છતાની ટેવો અંગે પણ વાત કરવામાં આવી હતી. Doctor Shweta Prajapati, doctor Prashant Prajapati, doctor Shubham Patel, Banwarilal Kumavat, Nehaben Patel, Tarachand Kumavat, Harishankar Kumavat, શિક્ષક યોગેશભાઈ પટેલે બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. વિવાનની સાથે શાળાના બે અન્ય બાળકોને પણ બધાએ જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી.
આ નિમિત્તે બાળકો, વાલીઓ, મહેમાનો સાથે રેવા ગ્રામના કારીગરો, શ્રમિકો મળી એકસો પચાસ જેટલા સ્વજનો જોડાયા હતા. સમગ્ર આયોજન પ્રજ્ઞા પટેલ અને ડોક્ટર વૈશાલીએ સંભાળ્યું હતું. કૈસનપુર મોટા ગામની શ્રીમતી શાંતાબેન વિષ્ણુભાઈ પટેલ પ્રાથમિક શાળાની બાર ખેલાડીઓએ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સેક્ટર પંદર, સાની કોમ્પ્લેક્સ, ગાંધીનગર ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત રાજ્ય કક્ષાની અંડર સત્તર બહેનોની રગ્બી રમતમાં ભાગ લઈ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શાળાનું ગૌરવ વધારેલ છે. શાળા પરિવાર તરફથી ખેલાડીઓ તથા તૈયાર કરનાર કોચ શ્રી પ્રગતિબેન ચૌધરીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. પોષી પૂનમમાં અંબાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે કૈલાશધામ પેથાપુર ખાતે શ્રી મુક્તાનંદ બાપુના આશ્રમ ખાતે મા અંબાની પ્રાર્થના તેમજ આજુબાજુના ગામો બાલવા, મંડાલી, પેથાપુર, ઉનાવા તેમજ રાંધેજા જેવા ગામોના વિવિધ મહિલા મંડળ દ્વારા ભક્તિ સંગીત તથા મા અંબાજીના નિજ મંદિરે ધ્વજ અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ પ્રસંગે કૈલાશધામના સેવક રઘુસિંહ વાઘેલા, પરેશભાઈ વાઘેલા તેમજ વિવિધ ભક્ત મંડળો દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. સૌ ભજનીકો તેમજ વૃદ્ધાશ્રમના વડીલોએ સાથે મળી સમૂહ ભોજન પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.